5 મેથી આ 5 રાશિઓ માટે સુવર્ણ સમય શરૂ થશે. અણધાર્યા ધન લાભથી તિજોરી થશે છલોછલ. મેષ રાશિ. બુધ અને ગુરુના લાભ દ્રષ્ટિ યોગથી મેષ રાશિના લોકોને નવી સંભાવનાઓ પ્રાપ્ત થશે. વેપાર અને નોકરીના ક્ષેત્રમાં યાત્રા લાભકારી સાબિત થશે. વાતચીતની કળાથી લોકો પ્રભાવિત થશે. આર્થિક દ્રષ્ટિથી સમય અત્યંત ફળદાયી. આવકના નવા સ્ત્રોત સામે આવશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોનો આત્મવિશ્વાસ વધશે. આર્થિક લાભ થશે. વેપાર અને નોકરીમાં મોટા ફેરફાર થઈ શકે છે. આવકના સ્ત્રોત વધશે. અટકેલું ધન પરત મળશે. રોકાણ માટે સમય અનુકૂળ. આર્થિક યોજના લાભકારી સાબિત થશે. કર્ક રાશિ ના લોકો માટે સામાજિક અને આર્થિક દ્રષ્ટિથી દિવસ સારો. શેર માર્કેટમાં રોકાણથી લાભ મળી શકે છે. પ્રેમ સંબંધોમાં સકારાત્મકતા અને સમજ આવશે. લાંબા સમયથી જે કાર્યમાં મહેનત કરી રહ્યા હતા તેમાં સકારાત્મક પરિણામ મળશે. કન્યા રાશિના લોકોને પ્રોફેશનલ ગ્રોથ અને ભાગ્યનો સાથ મળશે. નવી જવાબદારીઓ મળી શકે છે. આત્મવિશ્વાસ વધશે. ઘર ખરીદવાની યોજના બની શકે છે. વડીલો સાથે સંબંધ સારા થશે. મિલકતની ખરીદી શુભ રહેશે. મકર રાશિના લોકો માટે સમય ભાગીદારી, વૈવાહિક જીવન માટે અનુકૂળ છે. વેપારમાં મોટો લાભ મળવાની સંભાવના. કોઈ મહત્વપૂર્ણ ડીલ ફાઇનલ થઈ શકે છે. આર્થિક દ્રષ્ટિએ રોકાણથી લાભ મળશે. વૈવાહિક જીવનમાં મીઠાસ આવશે.